બોટાદના હડદડ ગામમાં લાઠીચાર્જના વિરોધમાં સુરતમાં આમ આદમી પાર્ટીએ આજે વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ કરી રહેલા આપના નેતાઓની પોલીસે ટીંગાટોળી કરી અટકાયત કરી હતી. 12 ઓક્ટોબરને રવિવારના રોજ બોટાદ જિલ્લાના હડદડ ગામે આમ આદમી પાર્ટીની મહાપંચાયત દરમિયાન પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણનો બનાવ બન્યો હતો. બોટાદ એપીએમસીમાં કપાસ અને અન્ય જણસમાં કડદો કરી ચલાવાતી લૂંટને લઈ પોલીસ દ્વારા મંજૂરી ન મળવા છતાં બોટાદના હડદડ ગામે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોની એક મહાપંચાયત યોજાઈ હતી. આ દરમિયાન ભેગા થયેલા લોકોને પોલીસ ડિટેન કરવા માટે અને ગેરકાયદેસર મંડળી બનાવી હતી તેને વિખેરવા માટે પહોંચી હતી. આ સમયે પોલીસ અને એકઠા થયેલા લોકો વચ્ચે ભારે ઘર્ષણ થયું હતું અને લોકોએ પોલીસ પર પથ્થરમારો ચાલુ કરી દીધો હતો અને પોલીસની ગાડીમાં નુકસાન કરી તોડફોડ કરી હતી. ખેડૂતો પર ભાજપ સરકાર દ્વારા કથિત રીતે કરવામાં આવેલા કાળા કહેર અને અત્યાચારના વિરોધના આક્ષેપ સાથે સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા આજે રાજ્યભરમાં કાળો દિવસ જાહેર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જેમાં સુરતમાં વિરોધ દરમિયાન આ પાર્ટીના નેતાઓની પોલીસ દ્વારા ખેંચી ખેંચીને ટીંગાટોળી સાથે અટકાયત કરવામાં આવી હતી. આગેવાનોએ અને કાર્યકર્તાઓએ માથા પર કાળી પટ્ટી બાંધી વિરોધ દર્શાવ્યો હતો. સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોને યોગ્ય ભાવ ન મળવાના અને તેમના વિરોધના દમન કરવાના મુદ્દે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના નેતાઓએ શરૂઆતમાં આ વિરોધ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન સરદાર માર્કેટના ગેટ પર કર્યું હતું. જોકે આ સંવેદનશીલ મુદ્દાને ધ્યાનમાં રાખી અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ સહિતના પોલીસ જવાનોનો એક મોટો કાફલો સરદાર માર્કેટ ખાતે તૈનાત કરી દેવામાં આવ્યો હતો. પોલીસની આ મોટી હાજરીના કારણે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ વિરોધ પ્રદર્શનનું સ્થળ બદલ્યું હતું. ત્યારબાદ સ્મીમેર હોસ્પિટલની નજીક છત્રપતિ શિવાજી મહારાજના સ્મારકની નીચે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આપના નેતાઓએ આક્ષેપ કર્યો હતો કે ભાજપ સરકાર ખેડૂતોના હિતોની અવગણના કરી રહી છે. જ્યારે ખેડૂતો પોતાના હક માટે અવાજ ઉઠાવે છે ત્યારે પોલીસ બળનો ઉપયોગ કરી તેમનો અવાજ દબાવે છે, જે લોકશાહીમાં સ્વીકાર્ય નથી. સુરતનું આ પ્રદર્શન એ ભાજપના ખેડૂત વિરોધી વલણ સામે સમગ્ર રાજ્યના ખેડૂતો અને જનતાનો રોષ વ્યક્ત કરે છે. આમ આદમી પાર્ટીએ ચેતવણી આપી છે કે જ્યાં સુધી ખેડૂતોની માંગ સ્વીકારવામાં નહીં આવે અને તેમની મહેનતનો યોગ્ય ભાવ નહીં મળે ત્યાં સુધી તેમનો આ વિરોધ ચાલુ રહેશે. Bureau report, S24 news, Surat.